હેલો, ગુડ ઇવનિંગ મિત્રો. I hope તમે બધા ફાઇન અને મજામાં છો. હવે એક્ઝામને લગભગ 9 જ દિવસ બાકી છે, તો ખૂબ સારી તૈયારી કરો અને મોટી માત્રામાં રિવિઝન કરો. આજે આપણે ખૂબ જ મહત્ત્વના એક ટોપિક પર ચર્ચા કરવા પ્રસ્તુત થયા છે. તો એ પહેલાં <clears throat> તમામ મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લે. ઓકે, હવે આજે આપણે જે ટોપિક પર ચર્ચા કરવાના છે એ છે કરંટ અફેર. તો my source of current affair હું તમને જણાવું છું કે કરંટ અફેર માટે હું કયા સોર્સનો અત્યારે ઉપયોગ કરી રહ્યો છું. ઓકે, આમ તો કરંટ અફેર માટે દરેક વ્યક્તિ પોતાને ગમતા સોર્સિસનો ઉપયોગ કરી શકે છે, પણ હું થોડાક ઓથેન્ટિક સોર્સની તમને વાત કરીશ કે જે તમે એકવાર વાંચી લો, જોઈ લો, તમારે બીજા કોઈ સોર્સ પર ડિપેન્ડન્ટ રહેવું પડે નહીં. ઓકે, તો my source of current affair સમજાવું છું. તમને ખબર છે કે કરંટ અફેર હંમેશા એક વાસ્ટ સબ્જેક્ટ રહ્યો છે, કારણ કે એમાં રોજે રોજ બનતી ઘટનાઓમાંથી તમારે મહત્ત્વની ઘટનાઓ અને ખાસ કરીને પરીક્ષાલક્ષી ઘટનાઓ જે હોય છે, બરાબર, બધી જ ઘટનાઓમાંથી તમારે પરીક્ષાલક્ષી ઘટના હોય એને અલગ કરવાની હોય છે. ઓકે, એટલા માટે ખૂબ જ મહત્ત્વનો પ્રશ્ન બની રહે છે તમારા માટે. ઓકે, તો એ મને તમે કઈ રીતે એને બાયફર્ગેશન કરી શકો એ તમારા પર ડિપેન્ડેડ હોય છે. ઓકે, તો એના માટે તમારે કરંટ અફેર તૈયાર કરવા માટે સૌથી મહત્ત્વનું જે છે એ કરંટ અફેર્સની જે નોટ્સ હોય એનું કોન્સ્ટન્ટ રિવિઝન કરવું પડે છે. ઓકે, તો કોન્સ્ટન્ટ રિવિઝન કરવાનું હોય અને જો મોટી માત્રામાં રિવિઝન કરવાનું હોય અને બહુ મોટા પાયે તમારી પાસે કરંટ અફેર ભેગું થઈ જાય, બલ્કી થઈ જાય, તો એવું બને કે તમે કરંટ અફેરના હોડમાં જે મેઇન સબ્જેક્ટ હોય, બરાબર, જે તમારા મેઇન સબ્જેક્ટ હોય એને ભૂલી જાઓ. ઓકે, તો આપણે એક પ્રિસાઇઝ વે આપણે અપનાવવો પડે કરંટ અફેર તૈયાર કરવાનો. ઓકે, તો કેવી રીતે કરવાનો? તો હું તમને પહેલાં કહી દઉં કે જે મારા કરંટ અફેરના જે સોર્સિસ છે એ પહેલું છે યુટ્યુબ ચેનલ. હવે યુટ્યુબ ચેનલ ઉપર ઘણા બધા કરંટ અફેરના વિડીયો અપલોડ થતા હોય છે ઘણી બધી ચેનલના. હું જે યુપીએસસીની તૈયારી કરાવતા હોય છે, બરાબર, એ લોકોના સોર્સને ફોલો કરું છું, એ ચેનલને ફોલો કરું છું. ઓકે, તો તમે પણ કોઈ એક સારી એવી ચેનલ જે યુટ્યુબ ઉપર હોય અને જે યુપીએસસીની તૈયારી કરાવતી હોય એ એને ડેલી જોવાનું રાખવું. ઓકે, એના કરંટ અફેરને શક્ય હોય તો એમાંથી નોટ્સ બનાવવાનું શરૂ કરો. ઓકે, ત્યાર પછી હું સંસદ ટીવીને પણ ફોલો કરું છું, કારણ કે એમાં મહત્ત્વના ડિબેટની સાથે સંસદ ટીવીની નોટ્સ તમે અત્યારથી તૈયાર કરશો તમને મેન્સમાં ઉપયોગી થશે. ઓકે, કારણ કે એમાં સબ્જેક્ટિવની સાથે ઓબ્જેક્ટિવની સાથે તમારી પાસે મેન્સનું પણ આખું મટીરિયલ કમ્પ્લીટ તમારે એમાંથી રેડી મળી રહેશે. ઓપિનિયન બેઝ હોય છે એ રહ્યું, બરાબર. તો ઓપિનિયન બેઝ હોય, બરાબર, તો તમારે મેન્સ એક્ઝામમાં તમારા કામમાં આવે લખવામાં. ત્યાર પછી હું કોઈ એક મેગેઝિન તમારે વસાઈ લેવાની હોય તો હું હિન્દીની જે દ્રષ્ટિ આઈએસ હોય છે એ મેગેઝિન વાંચું છું. ઓકે, તમે ગુજરાતીમાં વાંચવી હોય તો હું વર્લ્ડ ઇન બોક્સ જે છે, બરાબર, એ પ્રિફર કરું છું ગુજરાતી માટે. ઓકે, બેટર છે કે હિન્દી વાંચો, હિન્દીના જે ઓથેન્ટિક સોર્સિસ હોય છે અને સારી એવી માહિતી હોય છે. ઘણી વખત મને એવું લાગે છે કે જે ગુજરાતી સામાયિક હોય છે, ગુજરાતી મેગેઝિન હોય છે, એ ખરેખર આ દ્રષ્ટિ આઈએસ કે એવી કોઈ હિન્દી અથવા ઇંગ્લિશ મેગેઝિનની કોપી પેસ્ટ હોય છે, મને ઘણીવાર એવું ફીલ થાય છે. ઓકે, તો તમે દ્રષ્ટિ આઈએએસ અથવા તો તમને વર્લ્ડ ઇનબોક્સ અથવા કોઈ પણ એક ગમે તો એક મેગેઝિન તમારી સાથે રાખો. ઓકે, હવે એક ન્યૂઝપેપર તમારે રોજ ફોલો કરવાનું છે, either it is Gujarati or English. Okay, તો જો ગુજરાતી ફોલો કરવાનું હોય, જો ઇંગ્લિશ ફોલો કરવાની હોય તો હું બે કહું છું, એક the Hindu follow કરો અને ઇન્ડિયન એક્સપ્રેસ ફોલો કરો. એટલે જેમ યુટ્યુબના જે ચેનલ જોવો એમાં ઘણી ચેનલ the Hindu કરાવતી હોય છે અને ઘણી ઇન્ડિયન એક્સપ્રેસ કરાવતી હોય છે, તો તમારે એ ફોલો કરવાનું છે. Okay, either the Hindu or Indian Express. પણ અત્યારે વર્તમાનમાં યુપીએસસી માટે ઇન્ડિયન એક્સપ્રેસ ખૂબ જ મહત્ત્વનું થઈ ગયું છે, ખાસ કરીને મેન્સ માટે. ઓકે, એનો મતલબ એવું નથી કે ધ હિન્દુનું મહત્ત્વ ઓછું થઈ ગયું, ધ હિન્દુમાંથી પણ અત્યારે પ્રશ્નો બનતા જ હોય છે. ઓકે, તો આ થઈ ગયું તમારે ત્રણ વસ્તુ મેં જે કહી એ પ્રમાણે કે પહેલું કોઈ પણ યુટ્યુબ ચેનલ, બરાબર, પછી એક સંસદ ટીવી, ઓકે, ત્રીજું કોઈ પણ એક સામાયિક જે તમે વાંચતા હોય, ઓકે, કોઈ પણ વસાવી શકો છો, અને ચોથો જે સોર્સ છે એ વર્તમાનપત્ર, બરાબર. વર્તમાનપત્ર કોઈ પણ એક વર્તમાનપત્ર તમે ડેલી એને ફોલો કરવાનું રાખો, તો આનાથી તમારે કરંટ અફેરનો બેઝ મજબૂત થશે. આ ઉપરાંત ઘણા વીડિયો હોય છે, બરાબર, ઘણા લોકો વીકલી વીડિયો મૂકે છે, ઓકે, એ વીકલી પણ જોવાનું રાખો. ઘણા મંથલી મૂકે છે, ઓકે, તો મંથલી જોવાનું. જેની પાસે ડેલી ટાઈમ નથી, જ્યારે કે મારા જેવા જે જોબ ગોઈંગ પર્સન એના માટે શક્ય નથી કે ડેલી કોઈ ન્યૂઝ ફોલો કરે, ન્યૂઝપેપર ફોલો કરે અથવા તો કોઈ ચેનલ ફોલો કરે, તો એના માટે બેટર ઓપ્શન છે કે એ કોઈ વીકલી અથવા તો મંથલી જે કરંટ અફેર કરાવતા હોય એ કરે. બેઝિકલી વીકલી ફોલો કરો. વીકલી ફોલો કરશો તો ત્યારે તમે જ્યારે મંથલી મેગેઝિન વાંચશો તો એમાં રિવિઝન તમારે થઈ જશે. તો એક સાદી અને સિમ્પલ કરંટ અફેરની એક સ્ટ્રેટેજી છે. ઓકે, એમાં તમારે નોટ્સ બનાવવાનું હોય છે, તો નેક્સ્ટ લેક્ચરમાં I will tell you કે એ નોટ્સ કેવી રીતે બનાવવી, બરાબર. નેક્સ્ટ લેક્ચરમાં આપણે ચર્ચા કરીશું how to make notes, okay, of current affair. Current અફેરની notes કેવી રીતે બનાવવાની એ હું તમને નેક્સ્ટ લેક્ચરમાં કહીશ. પણ આ એક સાદી સિમ્પલ પ્રોસેસ છે અને એને કોન્સ્ટન્ટ ફોલો કરવાથી તમને રિઝલ્ટ 100% મળશે, બરાબર. જે હું કહું છું એને તમે ફોલો કરશો તો તમને રિઝલ્ટ 100% મળવાની શક્યતા છે. શરૂમાં ઘણું અઘરું લાગશે, બરાબર, કે કરંટ અફેર હંમેશા બોરિંગ સબ્જેક્ટ રહ્યો છે, પણ જ્યારે તમે એને ફોલો કરતા થશો તો તમને ખૂબ જ રિઝલ્ટ સારું મળશે, એની ગેરંટી છે. ઓકે, તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી જે પણ મિત્રો નવા છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીએ. મળીએ, જય હિન્દ.